Hello friend, welcome to my YouTube channel Parmar Rajesh બ્લોગમાં આપનું ફરીથી એકવાર સ્વાગત છે. દર્શક મિત્રો, આજે પણ પુષ્કળ વરસાદ છે અને આપણે જવાનું છે રાષ્ટ્રીય મીઠા સત્યાગ્રહ દાંડી. જો આ નવસારી, તમે સુરતથી નવસારી આવો તો સુરતથી નવસારી 40 કિલોમીટર જેટલો દૂર છે અને ત્યાંથી 19 કે 21 કિલોમીટર અંદાજિત ત્યાંથી દાંડી દૂર છે. જો આ રસ્તો તમને સીધો દેખાય છે, આ સીધો રસ્તો એ નવસારી તરફથી આવે છે અને નવસારી બસ સ્ટેન્ડે આવો તમે ST 10 એટલે સીધા આપણે જવાનું છે દાંડી, જ્યાં ગાંધીજીનું નેશનલ સોલ્ટ મેમોરિયલ નામનું સ્મારક છે, ત્યાં જવાનું છે. તો આ રસ્તે આવી એટલે સીધા બે રસ્તા આવે છે અને રાઈટ સાઈડ આપણે જવાનું છે. આ એક રસ્તો જાય છે ગણદેવી, આ સીધો રસ્તો જાય છે ગણદેવી, સિસોદરા અને બીલીમોરા. આ રસ્તો જાય છે આપણે દાંડી, આપણે આ રસ્તે જવાનું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ.
Hello friend, welcome to my YouTube channel Parmar Rajesh બ્લોગમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. દોસ્તો, આપણે અત્યારે આવી ગયા પગ્યા છીએ નેશનલ સોલ્ટ મેમોરિયલ. જો આ આનો મેઇન દ્વાર છે અને આ સામું તમને દેખાય છે તે ટિકિટ વિન્ડો છે. અહીંયા બાળકોના 10 રૂપિયા છે, મોટાના 20 રૂપિયા છે અને પાર્કિંગ વ્યવસ્થા પણ સારી છે. પાર્કિંગ વ્યવસ્થા સ્કૂટરના છે 10 રૂપિયા, ફોર વ્હીલરના 20 રૂપિયા અને બસના 100 રૂપિયા છે. હું તમને પાર્કિંગ વ્યવસ્થા બતાવું. આ છે લગેજ રૂમ. અહીંયા તમારી પાસે નાની બેગ કે કોઈ સામાન હોય તો આ લગેજ રૂમની અંદર તમે મૂકી શકો છો. દોસ્તો, આ છે દાંડી સ્મારક મીઠા સત્યાગ્રહ, જે ગાંધી બાપુએ 1930ની અંદર શરૂ કર્યો હતો અને દાંડીમાં જે દાંડી કૂચ કહેવાય અને જે એ આ મીઠાનો કાયદો હતો અંગ્રેજોનો, તેના વિરુદ્ધ જે આ ઝુંબેશ ઉપાડી મીઠા સત્યાગ્રહ, એનું અહીંયા સરસ મજાનું મેમોરિયલ બનાવેલું છે. આપણે જઈ રહ્યા છીએ અત્યારે સીધા સેફી વિલા તરફ. જો સામો ગેટ દેખાય તે છે સેફી વિલાનો. દોસ્તો, આજે આપણે આવી પહોંચ્યા છીએ સેફી વિલા, જ્યાં ગાંધી બાપુ 10 દિવસ રોકાણ હતા ને. હું એની હિસ્ટ્રી સાહેબ ખ્યાલ છે તમને? એ સેકન્ડ ટિકિટ ચેક કરો તમે.
ટિકિટ લાવવાના છે?
હા.
એ 100 વર્ષ કરતાં પણ જૂનું છે. ગાંધીજી અહીં 10 દિવસ માટે રોકાયા.
તમે તો બોલો, ચાલો.
એ 51માં ધર્મગુરુ હતા વોરા કોમ્યુનિટીના. તેમનું આ મકાન હતું. એ સમયે દાંડી ગામમાં આ જ પાકું મકાન હતું. તો તેમણે ગાંધીજીને રિક્વેસ્ટ કરી કે 10 દિવસ માટે તમે રોકાઓ, એટલે ગાંધીજી અહીં રોકાયા હતા. ગાંધીજીની 90% પ્રતિકૃતિ છે. આ પહેલાંના સમયે મીઠું પકાવવામાં આવ્યું હતું, તે વાસણ મૂકેલું છે. દિવાલ ઉપર જે ફોટા લગાવેલા છે એ ગાંધીજીએ સ્પીચ આપેલી હતી દાંડી ગામમાં, તે લગાવેલી છે. કોઈ કઈ અંશો છે. સામે જે ફોટો છે એ ઓરિજિનલ છે.
આ સેફી વિલા 100 વર્ષ જૂનું છે અને આના મૂળ માલિક બેન કોણ છે? અચ્છા, હા, સિરાજુદ્દીન વાસી શેઠ છે અને એણે આ ગાંધીજીને રહેવા માટે આપ્યું હતું. આ 100 વર્ષ જૂનું છે અને એની સામે જે એકદમ પિલોર છે ને, ત્યાં જઈને ગાંધીજીએ મીઠાનો કાયદો તોડ્યો. તો ચાલો આપણે જઈએ સીધા હવે જે આ સ્તંભ છે ત્યાં. દોસ્તો, આજે સામે તમને દેખાઈ રહ્યો સ્તંભ, ત્યાં ગાંધીજીએ મીઠાનો કાયદો તોડ્યો હતો. ચાલો આપણે ત્યાં જઈએ અને ત્યાંના દર્શન કરીએ. વાહ દોસ્તો, આ જગ્યાએ ગાંધી બાપુએ જો મીઠાને ઉપાડ્યું, મીઠાનો કાયદો તોડ્યો અને 1947માં જ્યારે સ્વતંત્રતા મળી ત્યારે આજે જે આપણે સસ્તું મીઠું મળી રહેશે એનું મેન કારણ એ છે. આ ગાંધી બાપુએ સાબરમતી આશ્રમથી નીકળી અને દાંડી કૂચ કરી એ જગ્યા આ છે. જો આ જગ્યાએ ગાંધી બાપુએ મીઠું ઉપાડ્યું. વાહ! અને અતિ સમર્થક એટલે સમર્થ, જેને તાકાતવાન અંગ્રેજો સામે પોતાની લડત શરૂ કરી અને કાયદાનો ભંગ કર્યો. દોસ્તો, ગાંધી મેમોરિયલ તમે આવો, સોલ્ટ મેમોરિયલ દાંડી, તો એનો સમય છે સવારે 9 વાગ્યાથી 8 વાગ્યા સુધીનો છે અને નાના બાળકોની ટિકિટ 5 વર્ષથી નીચેનાની નિઃશુલ્ક છે, મોટા વ્યક્તિની 20 રૂપિયા છે અને વિદેશી મુલાકાતની 100 રૂપિયા ટિકિટ છે. તમે સમય જોઈ લેજો, મંગળવારના દિવસે રજા હોય છે. અહીંયા સરસ મજાનું બોર્ડ માર્યું, તમે વાંચી લેજો.
દોસ્તો, આ છે રાષ્ટ્રીય નમક સત્યાગ્રહ મેમોરિયલમાં પથ્થરથી બનાવેલું સોલ્ટ આકારનું છે. તમે ટિકિટ વિન્ડોથી ટિકિટ કઢાવીને જ્યારે અંદર એન્ટર થાવ ત્યારે અહીંયા તમારે ટિકિટ આપવાની રહેશે આ સિક્યુરિટીને. ત્યાર પછી અંદર સન કક્ષ તરફ જઈ શકશો. પરિચય કક્ષ તરફ તમે આપણે જઈએ હવે સીધા. આ સમારંભનું ઉદ્ઘાટન આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના હાથ હસ્તક એટલે કે 2019ના રોજ રાષ્ટ્રને સમર્પિત થયું અને બુધવારના દિવસે આપણા વડાપ્રધાન હાથે આ મેમોરિયલનું ઉદ્ઘાટન થયું. જુઓ, ગાંધી બાપુના જીવન વિશે તો આપણે બધા જાણીએ છીએ કે આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીએ આપણા દેશ માટે શું શું નથી કર્યું. ગાંધી બાપુ જેવા અચ્છા, આ બાજુ જઈશું એટલે પરિચય કક્ષ છે. દોસ્તો, આ પરિચય કક્ષ છે અને આ પરિચય કક્ષની અંદર 15 મિનિટની અંદર ગાંધી બાપુના જીવન વિશેનો વિડીયો બતાવવામાં આવે છે. તમારે જો જોવો હોય તો અહીંયા આવજો. અને અત્યારે તો ઓડિયન્સ નથી એટલે મને કીધું કે તમારે જોવો હોય તો અત્યારે બતાવી દો. જો સામે ટીવી બતાવે છે. આ પરિચય કક્ષ.
સ્મારકમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાપુએ દાંડી યાત્રા કરેલી સાબરમતીથી દાંડી સુધી 241 માઇલ, આશરે 390 કિલોમીટર જેટલું થાય એટલું પગપાળા ચાલીને આવેલા અને એટલું ચાલવામાં એમને 24 દિવસ થયેલા. એટલે 24 દિવસના હવે 24 ભીંત ચિત્રો બનાવેલા છે. હવે બાપુએ દાંડી યાત્રા શા માટે કરવી પડેલી? તો મીઠું એ દરેકની જીવન જરૂરિયાતની વસ્તુ કહેવાય. ત્યારની જે સરકાર હતી તે મીઠા પર 1400% ટેક્સ લેતી હતી, એટલે ટેક્સ દૂર કરવા બાપુએ દાંડી યાત્રા કરેલી. દાંડી યાત્રા શરૂ કરવા પહેલાં ત્યારના જે વાયસરોય હોય છે એમની બીજી માર્ચે બાપુ પત્ર લખે છે કે અમે મીઠા પરના ટેક્સ દૂર કરવા માટે આ યાત્રા કરવાના છીએ અને તેના પ્રચાર પ્રસાર માટે સરદાર વલ્લભભાઈ પટેલ ખેડા જિલ્લાનું રાસ ગામ છે ત્યાં જાય છે, તો 7 માર્ચે અંગ્રેજો એમને એરેસ્ટ કરી લે છે, એટલે આ યાત્રામાં સરદાર વલ્લભભાઈ પટેલ જોડાયા ન હતા.
હતી નહીં એટલે પહેલા જે યાત્રી લોકો સાબરમતી નદી ક્રોસ કરે છે, સામે ગામના લોકો પણ નદીમાં જ એમનું સ્વાગત કરવા માટે ઊભા છે.
અને ઐતિહાસિક માહિતી આપણને આપી રહ્યા છે. તો તમે ધ્યાનથી સાંભળો અને સમજજો, ભીંત ચિત્રો પણ જોજો અને વ્યવસ્થિત આ વાર્તા પણ સાંભળજો અને હિસ્ટરી આપણે કહીએ ને એ પણ સાંભળજો. આ જે સામે તમને દેખાય છે તેમના સ્ટેચ્યુ છે અને એ અલગ અલગ કલાકારોએ બનાવેલા છે. જો આર્ટિસ્ટે બનાવેલા છે. આ 80 સત્યાગ્રહીઓની મૂર્તિ બનાવનાર કલાકારનું નામ પણ નીચે લખેલું છે, જે તમે જોઈ શકો છો. વાહ દોસ્તો, આ ગાંધી બાપુની જે મૂર્તિ તમને દેખાઈ રહી છે તે 5 મીટર ઊંચી મૂર્તિ છે અને આને બનાવનાર આર્ટિસ્ટ જે કલાકાર છે, મૂર્તિકાર, એમની ઉંમર છે 88 વર્ષ. જો એ આબેહૂબ ગાંધી બાપુ બનાવ્યા. દોસ્તો, તમને જે આ તળાવ દેખાઈ રહ્યું છે તે આર્ટિફિશિયલ છે, નેચરલ લેક નથી, પણ જો કુદરતી સૌંદર્યથી ભરપૂર નજારો. Thank you ભાઈ, બંને જયશ્રીબેન અને અર્જુનભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. દોસ્તો, આ છે પેનલ, સૌર પેનલ. આ એક વૃક્ષની અંદર કેટલી પ્લેટ લાગી? 40. હા, મેગાવોટ જે વીજળી ઉત્પન્ન થાય છે તે વીજળી આખા આ મેમોરિયલની અંદર આપવામાં આવે છે. જો સરસ મજાના ટી આકારની આ પેનલ અને ગાંધી બાપુએ ત્યારે એવું કીધેલું કે આપણે સૌર ઉર્જાનો ઉપયોગ કરવો જોઈએ અને એના વિચારોના સહમત થઈ અને આજે આ તમે જોઈ શકો છો, આ સરસ મજાના એટલા પેડ નાખ્યા અને વીજળી આખા સંકુલને આમાંથી મળે છે. તો આ છે ગાંધી મેમોરિયલ, એકદમ ડેવલપ ખૂબ સરસ છે અને પર્યટક પણ ખૂબ મોટી સંખ્યાની અંદર આવે છે. હવે આપણે મીઠાની પ્રોસેસ છે, મીઠું કેમ પકવે એ તરફ જઈએ કે મીઠુંને કઈ રીતે પાકે. વાહ, તો ચાલો જઈએ આપણે હવે સોલ્ટ પ્રોસેસ તરફ. દોસ્તો, આ છે સોલ્ટ કઈ રીતે પાકે મીઠું, એની આ પદ્ધતિ મેથડ બતાવવામાં આવી છે કે પાણીને ગરમ થાય હીટથી અને ઉપર મીઠું રહી જાય. જુઓ તમે, આ ઇલેક્ટ્રિક રીતે એનું બોઇલ થાય પાણીનું અને પછી મીઠું ઉપર રહી જાય એ રીતે. આ તો નેચરલ તો ન જ કહેવાય ને સાહેબ. હા હા હા, કારણ કે એ તો કૂવામાં પાણી ભરવાનું ક્યારામાં અને પછી ત્યાર પછી થાય. દોસ્તો, તમે જોયો ગાંધી બાપુના સોલર પેનલ, એના ભીત ચિત્રો વિશે, આપણે સોલર પેનલ વિશે આપને પૂરેપૂરી માહિતી તમને મળી. હવે હું તમને આ સાહેબ વોશરૂમ છે ને સાહેબ આ બાજુ નહીં, આ તો બને જ. આ જે વોશરૂમ છે એટલે કોઈ એવી જાતની તકલીફ રહેતી નથી. તમને હિસ્ટ્રીની વાત કરી અને બધી દાંડી કૂચ ક્યારે થયું 1930ની અંદર આના જે સાબરમતી આશ્રમથી નીકળી અને દાંડી નવસારી પહોંચ્યા ત્યાં સુધીની બધી ભીત ચિત્રોની અંદર માહિતી આપી છે. એના ગાઈડ પણ સરસ છે કે તમને તે સરસ મજાનું સમજાવે છે અને ટુરિસ્ટ પણ મોટી સંખ્યામાં રવિવાર આવે છે. તો દોસ્તો, આ હતો નવસારી દાંડી નેશનલ સોલ્ટ મેમોરિયલ, જેને નમક સત્યાગ્રહ કહેવાય, એનો વિડીયો. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ બીજા આવા જ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી રજા લઈએ. વિડીયો પૂરો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આવજો. સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ.